અને ત્યારે કાળિયો બોલ્યો કે શેઠ બોલો. ત્યારે શેઠ બોલ્યા કે કાળિયા, હાથમાં તારી મેલડી છે ને? કે હા. તો આ મેલડીના ભરોસે કે તું મને રૂપિયા કેટલા દિવસમાં આપીશ? ત્યારે કાળિયો એટલું બોલ્યો કે શેઠ, કેમ આને નથી રાખવી? આ કામ કરશે, તમે જે કહેશો ને, જે આંગળી કરશો ને એટલા કામ મારી મેલડી કરશે. શેઠ, એકવાર મારી દેવીને રાખી તો જુઓ. ત્યારે સોની શેઠ બોલ્યા કે કાળિયા, હું એનું પાલન ના કરી શકું, હું એક સોની જાતનો દીકરો છું, તું તારી દેવીને પાછી લઈ જા, પણ તું મને રૂપિયા કેટલા દિવસમાં આપીશ? ત્યારે કાળિયો બોલ્યો કે શેઠ, જો તમને મારા ઉપર વિશ્વાસ આવતો હોય ને તો આ મેલડીને મારા માથા ઉપર રાખીને સોગન ખાઈને કહું છું કે હું તમારા રૂપિયા બાર મહિનામાં તમને ચૂકવી દઈશ. અને ત્યારે શેઠ એટલું બોલ્યા કે કાળિયા, મને તારા અને તારી મેલડી ઉપર વિશ્વાસ છે, લે આ દાગીના લઈ અને તારી દીકરીનો પ્રસંગ સાચવી લે, કાંઈ વાંધો નહીં, જા લઈ જા. અને મિત્રો, પછી તો આ કાળિયો દેવી પૂજક ખૂબ રાજી રાજી થઈ ગયો અને પછી જે માં મેલડીનું ફળું હતું તે ભાગણીમાં મૂકી, જેમ ભાગડી હતી તેમ બાંધી દીધી અને પછી લાકડીનો ટેકો લઈ અને મિત્રો, કાળિયો તો પોતે હિંમતમાં આવી ગયો અને ઉતાવળા ડગલા ભરીને પાછો પોતાના મજેવડી ગામમાં આવી અને જે પેલા કુબામાં કાળિયાની પત્ની એની વાટ જોઈને બેઠી હતી, આવીને એની પત્નીના ખોળામાં કાળિયાએ ફટ કરતા દાગીના મૂક્યા. એટલે આ દાગીના જોઈને દેવી પૂજકની બાઈ રાજી રાજી થઈ ગઈ અને કહ્યું કે આ દાગીના ક્યાંથી લાવ્યા? અને ત્યારે આ કાળિયો દેવી પૂજક ફરીથી આંગળી કરીને એટલું કીધું કે મેં તને એ દિવસે કહ્યું હતું ને કે હું અને તું દુબળા છીએ, પણ પેલા ધૂળના ધડેમલે માં મેલડી બેઠી ને એ દુબળી નથી બાપ. અને મિત્રો, પછી જે વાર તિથિ તારીખે દીકરીનો શ્રીમંત દિવસ આવ્યો એટલે પોતાની નાતની દસ પંદર બાયો લઈ જઈ અને દીકરીનો પ્રસંગ તો સાચવી લીધો, પણ મિત્રો, કાળિયો દેવી પૂજક હવે કાળી મજૂરી કરવા લાગ્યો છે. અને મિત્રો, એક દિવસ બન્યું એવું કે આ કાળિયો દેવી પૂજક બીમાર પડી ગયો અને ઘરમાં જે થોડા ઘણી મજૂરી કરી પૈસા ભેગા કર્યા હતા જે મેળીને છોડાવવા માટે, એ દવા દારૂના ખર્ચામાં વપરાઈ ગયા. અને મિત્રો, હવે તો કાળિયો દેવી પૂજક ખાટલામાં સૂતો હોય તોય દેખાતો નહીં એવું એનું શરીર થઈ ગયું છે. અને ત્યારે પેલા ધૂળના ધડેમલેથી મારી મેલડી એંસી વર્ષની ડોશીનું રૂપ લઈ અને ઊભી થઈ અને રાતના બાર એક વાગે જ્યાં પેલો કાળિયો ખાટલામાં સૂતો હતો એને જગાડીને મારી મેલડીએ કીધું કે કાળિયા, કે હા માં, કે કાળિયા, હું મેલડી તને એક ટકોર કરવા આવી છું કે કાળિયા, મને મેલડીને માથે મૂકીને તે સોની સાથે સોગન ખાઈને બાર મહિને રૂપિયા પાછા આપવાની તે બોલી કરી છે ને? કે હા માં. અને મિત્રો, માં મેલડી આટલું બોલ્યા ને ત્યાં તો સપનામાં મારી મેલડી ડોશીના રૂપમાં ઊભા ઊભા ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યા. અને આમ માં મેલડીને રોતા ભાળીને કાળિયો એટલું બોલ્યો કે માડી, કાળા માથાના માનવીને દુઃખ હોય તન મેલડીને શેનું દુઃખ છે? માડી, અમને માણસને દુઃખ હોય તને મેલડીને શેનું દુઃખ છે? આજે માડી તારે રોવાનું કારણ? કે કાળિયા, કારણ તને કહું? કે બોલને માડી. અને મિત્રો, ત્યારે મારી મેલડી એટલું બોલી કે કાળિયા, હું મેલડી તને ચેતવવા આવી છું કે આજથી નવમા દિવસે તારું મોત છે. એ કાળિયા, આજથી માંડીને નવમા દિવસે તારા કોળિયામાંથી પ્રાણ પંખીડું ઉડી જશે, એનું મને મેલડીને રૂંગું આવે છે કાળિયા. અને ત્યારે ખાટલામાં પડ્યો પડ્યો કાળિયો એટલું બોલ્યો કે હે માડી, તારા સોગન ખાઈને હોનીની દુકાનેથી જે દાગીના હું લાવ્યો છું ને, જ્યાં સુધી એનું લેણું ચૂકવી ના દઉં ને ત્યાં સુધી માડી હું મરી જઈશ એની મને પરવા નથી. માડી, મોતથી ડરી જાય ઈ આ તારો કાળિયો નહીં, મરી તો જવાનું જ છે એક દી, પણ માડી તારા સોગન ખાઈને પેલા હોની પાસેથી જે કરજ કરીને દાગીના લાવ્યો છું ને એ કરજ નહીં ભરી શકું ને, અને જે તારા સોગન ખાધા છે ને ત્યાં સુધી મારા ભાઈઓ મારી નાતેલા મને જમીનમાં ખાડો કરી દાટી દેશે ને તો મારા હાડકા મેલડી નહીં ગળે હો માં. કે હે માં, જો કરજ દીધા વગર હું મરી જઈશ ને તો મારા હાડકાએ આ જમીન ગીરવી નહીં શકે માં. તે દિવસે મારી મેલડીએ એટલું કીધું કે કાળિયા, જે કોઈ ના કરે ને એ હું મેલડી કરું. કે કાળિયા, નવમા દિવસે તારો દેહકાળ નક્કી છે એ તો હું મેલડી કહું છું, પણ જા કાળિયા, આજથી ત્રીજા દિવસે હું મેલડી તને તારા શરીરમાં એટલી શક્તિ આપીશ કે તું અહીંથી જુનાગઢ સુધી જઈ શકીશ. કે કાળિયા જા, હું મેલડી તારા વચને બંધાવું છું, તે મારા સોગન ગાધા છે ને, જા મારું ફળું લઈને તું પાછો ઈના ઈ હોનીના દુકાને જા અને ત્યાં જઈ એના ટેબલ ઉપર મારું ફળું મૂકીને એટલું કહેજે કે હું મારી મેલડી તમને દેવા આવ્યો છું. અને જો એ ના પાડે ને તો એને કહેજે કે શેઠ, આજથી નવમા દિવસે આ કાળિયો નહીં હોય, નવમા દાડે હું મરી જવાનો છું, ગમે તેમ કરી એકવાર મને મેલડીને અડાણી મૂકીને આવ, બાકી કાળિયા નવમા દિવસે તું મરી જવાનો છે એ વાત નક્કી છે. તો મિત્રો, આગળની વાર્તા હવે હું તમને ચોથા ભાગમાં જણાવીશ. મિત્રો, જો તમને આવા નવા અને જૂના ઇતિહાસ સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં.